એક વૃદ્ધ મહિલાની આંખો જોઈ રહી હતી. આશાભરી નજરથી દરેક ચહેરાને જોતી જાણે દરેક ચહેરામાં તે કોઈને શોધી રહી હોય. સ્ટેશનના પ્લેટફોર્મ પર બેઠેલા તે વૃદ્ધ મહિલા આવતા જતા દરેક માણસની તરફ એક સવાલભરી નજરોથી જોઈ રહ્યા હતા. જાણે કે પૂછવા માગતા હોય, કંઈક કહેવા માગતા હોય તો પછી ચૂપ થઈને બેસી જતા. ત્યારે અચાનક ટ્રેન પહોંચી ગઈ અને બધા લોકો ટ્રેનમાં બેસવા માટે દોડવા લાગ્યા. તે વૃદ્ધ મહિલા જલ્દીથી ઊભા થયા અને જોર જોરથી અતુલ, અતુલ. ખબર નહીં કેમ તેમના નબળા થયેલા શરીરમાં આટલી બધી તાકાત ક્યાંથી આવી ગઈ કે પોતાનું બેગ ઉપાડીને ઝડપથી ચાલતા દરેક માણસની પાસે જઈને અવાજ દેવા લાગ્યા, અતુલ, અતુલ. પરંતુ બે જ મિનિટમાં ટ્રેન જતી રહી અને ત્યારબાદ સ્ટેશન પર શાંતિથી તે વૃદ્ધ મહિલા ધીમા પગલે પાછા પ્લેટફોર્મ પર આવીને બેસી ગયા. સ્ટેશન ઉપર ઠંડા પીણા વેચતો એક યુવક વૃદ્ધ મહિલાને ક્યારનો જોઈ રહ્યો હતો. તે પાસે આવ્યો અને બોલ્યો, શું થયું? તે વૃદ્ધ મહિલાએ તેની તરફ આશા ભરેલી નજરોથી જોયું પછી બોલ્યા, બેટા, એક વાત તો જણાવ, શું ટિકિટ કાઉન્ટર વધારે દૂર છે? એટલે તે યુવકે કહ્યું, ના માજી. પછી તે વૃદ્ધ મહિલાએ જમણી તરફ હાથ બતાવતા કહ્યું કે મારો દીકરો તો ટિકિટ કાઉન્ટરથી ટિકિટ લેવા માટે ગયો હતો તો પછી અત્યાર સુધી આવ્યો શું કામ નહીં? તેઓ બોલ્યો, માજી, ટિકિટ કાઉન્ટર જમણી બાજુ નથી, ડાબી બાજુ ટિકિટ કાઉન્ટર છે. મારા દીકરાએ કહ્યું હતું કે ગામડે જવા માટેની ટિકિટ કોઈ બીજા ટિકિટ કાઉન્ટર પરથી મળે છે એમ કહીને તે મને અહીં બેસાડીને ગયો હતો. હવે તે યુવકને મનમાં થોડી શંકા થવા લાગી. ત્યારે તે વૃદ્ધ મહિલા બોલ્યા, બેટા, એ ટિકિટ લેવા ગયો હતો, હવે હું શું કરું? ત્યારે તે યુવકે કહ્યું, માજી, તમે ચિંતા ન કરો, આટલી વાર બેઠા છો તો તમને ભૂખ પણ લાગી હશે. લો માજી, આ ખાઈ લો. તેમને પોતાનું એ જમવાનું તેમના હાથમાં પકડાવી દીધું અને બોલ્યો, મારા માટે જમવાનું લઈ આવ્યો હતો પરંતુ જમવા માટે સમય ન મળ્યો, એ તમે ખાઈ લો. તેમણે જમવાનું લીધું અને તેને ઘણા બધા આશીર્વાદ આપ્યા. હવે મારે ઘરે જવાનું છે. તમે એક વાત તો જણાવો, તમે કયા ગામથી આવ્યા છો? હું તમને ટિકિટ લઈ આપું. તેઓએ પૂછ્યું તો બોલ્યા, બેટા, મારો દીકરો થોડી જ વારમાં આવતો જ હશે તો તું તારે મારી ચિંતા ન કર. ચલો તમને જણાવીએ કે આખરે તે વૃદ્ધ મહિલા કોણ છે અને સ્ટેશન પર શું કરી રહ્યા હતા.
તેમનું નામ છે મિત્રો સવિતાબેન. આજની આ વાર્તા એક શિક્ષા પ્રદાન છે કે સંતાનને ઉછેરવું પણ તેમની પાસે કોઈ આશા ન રાખો. દરેક માતા પિતા પોતાના પેટ પર પાટા બાંધીને પોતાના સંતાનોને ઉછેરે છે, તેમની બધી જ જરૂરિયાતો પૂરી કરે છે અને તેના બદલામાં સંતાનો તરફથી મા બાપને શું મળે છે તે દર્શાવતી આ અદ્ભુત વાર્તા છે. તો તમને વિનંતી છે કે વિડીયોને કટ કર્યા વગર સાંભળજો. વાર્તાની શરૂઆત કરીએ. સવિતાબેન હોલમાં બેઠા હતા. તેમણે એક અવાજ દીધો, પૂર્વ, મને પાણીનો ગ્લાસ આપને. ત્યારે તેમના પુત્ર પૂર્વએ સવિતાબેનનો અવાજ તો સાંભળ્યો, પણ તે દાદીમાના અવાજને ના પાડીને બહાર રમવા દોડી ગયો અને બંને વહુઓને પણ બોલાવી, પણ બંનેમાંથી કોઈ ન આવ્યું. એમના પતિનું મૃત્યુ થયે થોડા મહિના જ વીત્યા હતા. સંતાનમાં બે દીકરા અને એક દીકરી છે. દીકરીના લગ્ન એક સારા ઘરમાં કરાવ્યા અને બંને દીકરાના લગ્ન થઈ ગયા છે. મોટા દીકરા રોહિતની પત્નીનું નામ હારિકા છે. તેમના નાના દીકરા અતુલની પત્નીનું નામ ભારતી છે. તેમને એક દીકરી છે જેનું નામ હરુ છે. મોટા દીકરાનો દીકરો દસ વર્ષનો છે. એક વર્ષનો તફાવત છે. ઘરમાં બધા પોતાની સંભાળ જાતે રાખી શકે તેમ છતાં પણ જો ઘરમાં કોઈ મુશ્કેલી આવતી તો બધી જ મુશ્કેલીમાંથી બહાર કેવી રીતે નીકળી શકાય તે સવિતાબેન સારી રીતે જાણે છે. તેથી જ કોઈ પણ મુશ્કેલીમાં હોય તો તેમના દીકરા સવિતાબેનને જણાવતા હતા. તેમના શરીરને તાકાત અને તેમના હાડકાનું બળ તેમની ઉંમર સાથે ઘટતું જતું હતું. એક નિયમ છે કે નવી પેઢીના શરીરની તાકાત જેમ જેમ વધે તેમ તેમ જૂની પેઢીને તાકાત ઓછી થતી જાય છે અને તે લાચાર બની જાય છે. એક દિવસ સવિતાબેન પોતાના ઘરના હિંચકા ઉપર બેઠા હતા અને ખૂબ જ ઉદાસી અનુભવી રહ્યા હતા. ઘરમાં બધા પોતપોતાના કામમાં વ્યસ્ત હતા. તે મનમાં વિચારી રહ્યા હતા કે બાળકો જ્યારે નાના હોય ત્યારે માતા પિતા તેમને ઉદાસ જોઈ શકતા નથી અને તેમને ઉદાસી દૂર કરવાના થાય એટલા પ્રયત્ન કરે છે, પણ જ્યારે વૃદ્ધ માતા પિતા ઉદાસ હોય છે તો તેમને કોઈ પણ તેમની એકલતા અને ઉદાસી કોઈને દેખાતું જ નથી અને જો દેખાય છે તો પણ કોઈને પરવા હોતી નથી. આઠ મહિના પહેલાં જ્યારે સવિતાબેનના પતિનું અવસાન થયું ત્યારે તેમના બંને દીકરા અને વહુ તેમને ખૂબ જ સારી રીતે સેવા કરતા હતા. હજી થોડા દિવસો જ થયા હતા અને બંને દીકરાઓએ આવીને સવિતાબેનને કહ્યું કે મમ્મી, હવે આ નાના ઘરમાં રહેવામાં ખૂબ જ તકલીફ થઈ રહી છે અને છોકરાઓને પણ ભણવા માટે એક અલગ રૂમ જોઈએ છે. પપ્પા તો કંઈ કર્યા વગર જ સ્વર્ગ સીધાવી ગયા.
પણ હવે તમે તો કંઈક કરો. દીકરાના આ શબ્દો સાંભળીને સવિતાબેન અસ્વસ્થ થવા લાગ્યા અને બોલ્યા, તું શું કહેવા માગે છે? મને કંઈ સમજાણું નહીં. અને હવે આ ઉંમરે હું શું કરી શકવાની છું? મારી પાસે એટલા પૈસા પણ નથી કે ખર્ચા કરી શકું. નાનો દીકરો બોલ્યો, મમ્મી, આપણી બધી જમીન અને મિલકતને પપ્પા તમારા નામે કરીને ગયા છે. ગામડામાં જમીન છે તેના માલિક તમે જ છો ને? તો આપણે તેમાંથી અડધી જમીન વેચી નાખીએ અને તેમાંથી જે રૂપિયા મળશે તેનાથી આ મકાનમાં ઉપર માળ બનાવી લઈએ. આપણે સાત જણા છીએ, તમારે અને બાળકોને હોલમાં સૂવું પડે છે અને ક્યારેક કોઈ મહેમાન આવે તો પણ ખૂબ જ સાંકળ પડે છે. છોકરાઓ મોટા થતા જાય છે, ક્યારેક તેમના કોઈ મિત્રો ઘરે આવે અથવા તો ક્યારેક તેમના જન્મદિવસની ઉજવણી કરવી હોય તો પણ તેમને શરમ અનુભવવી પડે છે. તે જગ્યાના અભાવે દીકરાઓના આગ્રહ જોઈને આજે નહીં તો કાલે જે છે આ બધું મારા દીકરાઓનું જ છે ને, તો પછી મારા જીવતા જ તેમની ઈચ્છા પૂરી કરી નાખું. એટલું વિચારીને તે બીજે દિવસે ગામમાં જવા નીકળી ગયા અને ત્યાં જઈને તેમણે અડધી જમીન વેચી નાખી. તેમાંથી જે રૂપિયા મળ્યા તેમના દીકરાઓને આપ્યા અને કહ્યું, બેટા, તમને ઈચ્છા થાય તે રીતે મકાન બનાવી લો. અને રોહિત અને અતુલે તેમના મકાન ઉપર વધુ બે માળ બનાવવાનું ચાલુ કરી નાખ્યું. થોડા દિવસો વીતી ગયા પછી એક દિવસ રોહિત સવિતાબેન પાસે આવ્યો અને કહ્યું, મમ્મી, હવે તમારી તબિયત પણ સારી નથી રહેતી, તો હવે તમારે જમીન અને મિલકતને શું કરવું છે? હવે ઘડપણમાં તમારે આ બધી જવાબદારીઓ સંભાળવાની શું જરૂર છે? આ જવાબદારીઓ અમારા ખભે નાખી દો અને આરામથી તમારી વહુઓને તમારી સેવા કરવા દો. તમે આરામથી બેસો અને તમારી વહુ ઉપર હુકમ ચલાવો. અતુલ હારુ અને પૂર્વનો હાથ પકડીને લઈ આવ્યો અને કહ્યું, મમ્મી, કાલે આ પૂર્વનો જન્મદિવસ છે એટલે અમે ઈચ્છીએ છીએ કે તમે એવી ભેટ આપો આજ સુધી કોઈ દાદીએ ન આપી હોય. એટલે બોલ્યા, હા બેટા, હું પણ તેમના જન્મદિવસને યાદગાર બનાવવા માગું છું, પણ શું કરું? મને કંઈ સમજાતું જ નથી કે શું ભેટ આપું. એટલે અતુલે કહ્યું, મમ્મી, ફક્ત તમે જ છો જેમને અનમોલ ભેટ આપી શકો છો. આટલું કહીને તેને સામે એક ફાઇલ રાખી અને કહ્યું કે તમારે બીજું કંઈ કરવાની જરૂર નથી, આમાં થોડાક પેપર છે તેના પર તમારી સાઇન કરી દો. એટલે સવિતાબેને ફાઇલ ઉપાડી અને જોઈ અને બોલ્યા, બેટા, આમાં તો બધું અંગ્રેજીમાં લખેલું છે અને તમારા પપ્પા હંમેશા કહેતા કે કોઈ કાગળ પર સાઇન કરતા પહેલાં કાગળના બરાબર વાંચી લેવા જોઈએ, કારણ કે તેમાં ઘણીવાર છેતરાવાની શક્યતા હોય છે. પણ આ વાત તો અજાણ્યા માટે લાગુ પડે છે અને તમે બંને તો મારા દીકરા છો એટલે છેતરાવાની તો વાત જ નહીં. આમ કહીને તેમણે કાગળો પર સહી કરી દીધી. પણ તરત જ તેમના મનમાં એક વિચાર આવ્યો કે મારે જાણવું જોઈએ. રોહિતને પૂછ્યું એટલે હસીને કહ્યું કે મમ્મી, આમાં એવું લખેલું છે કે આપણે ગામડે આપણી જે જમીન છે તે તમે અમારા નામે કરી રહ્યા છો. સાંભળી આંચકો લાગ્યો. તેમના દીકરાઓએ મીઠું બોલીને ચાલાકીથી તે પેપર પર સાઇન કરાવી લીધી. પણ પછી સવિતાબેન વિચારવા લાગ્યા કે મારા દીકરાનું કહેવું સાચું જ છે ને? હું જમીન શું કરીશ? મારા મર્યા પછી તો બધું તેમનું જ છે ને? તો જીવતે જીવ તેમને આપી દેવામાં શું વાંધો? હવે હું આરામથી જીવીશ. બીજા દિવસે વહેલી સવારે બીજા બે દિવસ માટે તેમની બહેન ઠીક ન હોવાથી તેમને મળવા માટે ગયા. જ્યારે તે ઘરે પાછા ફર્યા તો તેમણે જોયું કે ઘરમાં કોઈ હતું નહીં અને રસોડામાં પણ કોઈ ન હતું. અને વહુઓને અવાજ પાડ્યો એટલે મોટી વહુ બોલી ઉપરથી, શું થયું મમ્મી, કેમ રાડો પાડો છો? હવે અમે બધો સામાન લઈને ઉપર આવ્યા છીએ. મેં વિચાર્યું કે ઠીક છે, અત્યારે કામમાં વ્યસ્ત હશે તો હું પણ ઉપર જઈને તેને મદદ કરું એમ વિચાર કરીને તરત જ સવિતાબેન ઉપર પહોંચ્યા. પછી રૂમમાં દાખલ થયા તો મોટી વહુ ખૂબ જોરથી બૂમ પાડી, તમે જોઈ શકતા નથી? હમણાં જ મેં ઘરમાં સફાઈ કરી છે અને તમે ફરી પગલાં કરી નાખ્યા. મોટી વહુના શબ્દો સાંભળીને સવિતાબેનને ખૂબ દુઃખ થયું. તેમણે કહ્યું, બેટા, મને ભૂખ લાગી છે એટલે જો તે નાસ્તો બનાવ્યો હોય તો મને આપ. જોતા નહીં, હું કામ કરું છું, નવરી નથી થઈ એટલે હજી કંઈ બનાવ્યું નથી. ગુસ્સામાં કહ્યું, તમારી નાની વહુને જઈને પૂછો, જો તેણે બનાવ્યું હશે તો આપી દેશે. એને કહ્યું, આટલા પગથિયાં ચડીને સાવ થાકી ગઈ છું, તું જ કહી દે ને. મારે હજી ઘણા કામ છે. એટલે સવિતાબેનને ખૂબ જ ભૂખ લાગી હતી એટલે તેઓ દાદર ઉતરીને ભારતીના ઘરે પહોંચ્યા. તેમણે જોયું કે તે પણ ઘરના કામમાં વ્યસ્ત હતી. સવિતાબેને તેને બોલાવી અને ખાવા માટે માગ્યું એટલે તેમણે કહ્યું, મમ્મી, રોટલી બનાવી નથી પણ રાતની બે રોટલી પડી છે, જો તમારે ખાવું હોય તો એ રોટલી ખાઈ લો. એટલે સવિતાબેન વાસી રોટલી લઈને ઉત્સાહપૂર્વક નીચે ઉતરી ગયા. પણ તેમને સમજાતું નહોતું કે આખો દિવસ તેમની આગળ પાછળ મમ્મી મમ્મી કરીને ફરવાવાળી વહુ અજીબ વર્તન કરી રહી છે. એ જ સમયે તેમની દીકરીનો ફોન આવ્યો. ફોન ઉપાડ્યો, તમે કેમ છો? તમારી તબિયત બરાબર છે ને? એટલે મેં કહ્યું, બેટા, તું મારી ચિંતા ના કર, હું એકદમ બરાબર છું. હમણાં જ તારી ભાભીએ ગરમા ગરમ જમવાનું આપ્યું છે એટલે જમી રહી છું. તારી સાથે પછી વાત કરીશ. સવિતાબેનની આંખમાં આંસુ આવી ગયા અને તેમણે ફોન મૂકી દીધો. દીકરીને દુઃખ ના થાય એટલે કાંઈ જ વાત ના કરી.
રોટલી ખાતા તેમણે મનમાં વિચાર્યું કે જ્યારે રોહિત અને અતુલ ઘરે આવશે ત્યારે આ બાબતે વાત કરશે. બપોર થવાની હતી અને સવિતાબેનને જમવાનું બાકી હતું એટલે તેમણે વહુઓને કહે છે, મને ભૂખ લાગી છે, મહેરબાની કરીને મને જમવાનું આપો. પણ બંનેમાંથી એકેય વહુએ જવાબ આપ્યો નહીં. થોડીવાર પછી તેમણે ફરીથી કહ્યું તો પણ કોઈએ જવાબ આપ્યો નહીં એટલે તેઓ જાતે જ પગથિયાં ચડીને ઉપર ગયા. એટલે મોટી વહુએ મોઢું બગાડીને બે રોટલી અને શાક એક પેપર પ્લેટમાં નાખ્યા અને ભિખારીને જમવાનું આપતા હોય તેમ આપ્યું. તેનું આવું વિચિત્ર વર્તન જોઈને સવિતાબેનને ખૂબ જ આશ્ચર્ય થયું. તે વિચારવા લાગ્યા કે બે દિવસમાં એવું તો શું થઈ ગયું કે મારી બંને વહુઓને મારી બે રોટલી પણ ભારે લાગે છે. હજી તે વિચાર કરી રહ્યા હતા ત્યારે તેમની નજર બહારથી આવતા તેમના નાના દીકરા અતુલ પર પડી. તેમની પાછળ રોહિત હતો. જેવા તે બંને અંદર આવ્યા એટલે સવિતાબેને કહ્યું, સાંભળો, મારે તમારા બંને સાથે એક મહત્ત્વની વાત કરવી છે. એટલે આ શું મમ્મી? જોડે વાત કરવી હોય તો પછી કરજો, અત્યારે ખૂબ જ થાકી ગયા છીએ. અને કહ્યું, તમારે તો આખો દિવસ કંઈ કામ નથી પણ અમે થાકીને આવીએ છીએ અને તમે આવતા વેત જ. એમ કહીને એ બંને જણા જતા રહ્યા. સવિતાબેન મોઢું બંધ કરીને આખી રાત બેઠા રહ્યા. એમને બરાબર નીંદર પણ ન આવી. બીજા દિવસે સવારે ઉઠીને તે બંને દીકરા સાથે વાત કરવા વિચારી રહ્યા હતા. તેઓ જેમ તેમ કરીને પગથિયાં ચડીને ઉપર ગયા તો જોયું કે રોહિત ઓફિસે જતો હતો. ત્યારે મોઢું ચડાવીને કહ્યું, સાંભળો, તમારા મમ્મીને હું બિલકુલ પસંદ નથી. એટલે સવિતાબેન તરત જ બોલ્યા, આ તું શું કહે છે? હું તને બિલકુલ પસંદ નથી કરતી? એટલે રોહિતે કહ્યું, મમ્મી, સવાર સવારમાં એટલો ગુસ્સો કરવાની શું જરૂર છે? એટલે સવિતાબેને કહ્યું, બેટા, કાલથી એમનું વર્તન બદલાઈ ગયું છે અને વિચિત્ર વર્તન કરી રહી છે. મમ્મી, તમે પણ શું વહેલી સવારમાં જરૂર વગર નાટક કરવા લાગી ગયા. તે સમયે સવિતાબેનને લાગ્યું કે તે કોઈ ખરાબ સપનામાંથી જાગી ગયા છે. સવિતાબેન તેની મોટી વહુના રૂમમાંથી અપમાનિત થઈને બહાર આવ્યા. તે ખૂબ જ ડરી ગયા હતા પણ તેમને ભૂખ લાગી હતી તેથી તેમણે હિંમત ભેગી કરી અને નાની વહુ પાસે ગયા. તેનો દરવાજો ખુલ્લો હતો એટલે તેમણે અતુલને બોલાવ્યો પણ જ્યારે કોઈ ન આવ્યું તો તે અંદર જઈને બેસી ગયા હતા. એટલે વહુએ તેમને જોયા એટલે રસોડામાંથી બે રોટલી આપી દીધી અને રૂમમાંથી બહાર આવી અને બોલી, મમ્મી, તમે અહીંયા કેમ?
તેનો આ પ્રશ્ન સાંભળીને તેમની આંખોમાં આંસુ આવી ગયા. અહીંયા કેવી રીતે? મતલબ મારું એના ઘરે જવું ગમતું નથી અને હવે તું પણ આવી વાત કરીશ તો પછી હું ક્યાં જઈશ? એની આ વાત સાંભળીને મમ્મી, પહેલાં તમે ખાવાનું ખાઈ લો, પછી વાત કરજો. અતુલને મા તરફ બોલતા જોઈને ભારતી તેની સામે ગુસ્સાથી જોવા લાગી. તેને તે સમયે કંઈક સૂઝ્યું નહીં. બીજા દિવસે જ્યારે સવિતાબેન એ મોટા દીકરા રોહિતને પોતાની દવા લઈ આવવાનું કહ્યું તો સ્પષ્ટ જવાબ આપ્યો, અમારા ખર્ચા માંડ પૂરા કરી શકીએ છીએ. તો પછી તમારો ખર્ચો કેવી રીતે પૂરો કરી શકીએ? દિવસમાં બે વખત ખાલી જમવાની વાત તો હો બરાબર હતું, પણ તમારા કપડાનો ખર્ચો, દવાઓનો ખર્ચો, ખાવા પીવાનો ખર્ચો, તમારે એકલા આ બધું કરવું પડશે. એટલે સવિતાબેને કહ્યું કે હવે મારા ખર્ચ તમારે નહીં કરવો પડે. હવે તો સવિતાબેને મોટી વહુ પાસેથી ખાવાનું બંધ કરી દીધું. હવે ત્રણેય ટાઈમ જમવાનું નાની વહુના ઘરેથી જ લેવું પડતું. આવું થોડા દિવસો સુધી ચાલ્યું. એક દિવસ સવિતાબેન અતુલના ઘરે જમવા માટે ગયા ત્યારે તેમને ભારતીનો અવાજ સાંભળ્યો. તે પોતાના પતિ સાથે ઝઘડો કરી રહી હતી. કહી રહી હતી કે મોટા ભાઈ અને ભાભી પાસેથી કંઈક તો શીખો. તે લોકોએ પોતાની જવાબદારી તમારા ઉપર નાખી દીધી છે. તમારી માને આપણે રૂપિયા ખર્ચ કર્યા સિવાય બીજું કંઈ કામ નથી. એટલે અતુલે કહ્યું, તારી વાત તો સાચી છે ભારતી. જ્યારે મોટો ભાઈ પોતાની જવાબદારી સમજતા જ નથી અને નિભાવતો નથી તો પછી આપણે એકલા જ મમ્મીનું બધું જ કામ કરવું? રોહિતભાઈ સાથે વાત કરીશ અને મમ્મીને વૃદ્ધ આશ્રમમાં મોકલી દઈએ. સવાર પડતા જ ચાલો આપણે ગામડે જવું છે. એટલું કહીને પોતાની મમ્મીને સવિતાબેનને સ્ટેશન પર લઈ ગયો અને પછી ટિકિટ લઈને આવવાનું કહીને ગાયબ થઈ ગયો. હવે વૃદ્ધ પોતાના દીકરાની રાહ જોઈ રહ્યા હતા અને ઉદાસ થઈને સ્ટેશન પર જ બેઠા હતા. એક દિવસ આખો વીતી ગયો અને રાત પણ નીકળી ગઈ. તેમનો દીકરો આવ્યો જ નહીં. સવાર પડી તો તે ઠંડા પીણાવાળો ફરીવાર સ્ટેશન પર આવ્યો. તેને જોઈને ખૂબ જ દુઃખ થયું. હજી સુધી પોતાના દીકરાને રાહ જોઈને બેઠા હતા. ત્યારે થોડીવાર પછી સમાજસેવાના સંસ્થાના અમુક સદસ્ય ગરીબો અને મજૂરને ભોજન દેવા માટે સ્ટેશન પર આવે તો તે ઠંડા પીણાવાળાએ સવિતાબેન તરફ ઈશારો કરતા તેમને પણ ખાવાનું દેવા માટે કહ્યું. એટલે સંસ્થાવાળાએ સવિતાબેનને પણ ખાવાનું આપ્યું. ભૂખના કારણે તેમનું આપેલું ભોજન તેણે જલ્દીથી ખાઈ લીધું અને કહેવા લાગ્યા, હજી વધારે જમવાનું મળશે? ત્યારે તે લોકોએ તેમને વધારે ભોજન આપતા પૂછ્યું, તમે ક્યાંથી આવ્યા છો?
તમારું ઘર ક્યાં છે? એક સમાજસેવકે આટલું પૂછતા જ સવિતાબેને પોતાની બધી જ પરિસ્થિતિ એમને કહી સંભળાવી અને રડવા લાગ્યા. પણ આશા નહોતી કે મારા દીકરા મારા માટે આવા હાલ કરશે, પરંતુ હવે હું એ દીકરા સાથે રહેવા નથી માગતી. બધી વાત સાંભળ્યા પછી એ સદસ્યની આંખમાં પણ આંસુ આવી ગયા. પછી તે લોકો તેમને કહેવા લાગ્યા, માજી, જ્યાં સુધી તમારા પરિવારને સજા ન મળી જાય ત્યાં સુધી તમે અહીં આરામથી રહી શકો છો. મારે કોઈને પણ સજા નથી દેવડાવવી, પરંતુ હવે હું તેમની પાસે જવા નથી માંગતી. હું અહીં વૃદ્ધાશ્રમ જ રહીને પોતાના જીવનના બાકીના દિવસો પસાર કરવા માગું છું. એનજીઓના સદસ્યએ તેમનો વીડિયો પણ બનાવ્યો, ન્યૂઝ કવર કરીને સોશિયલ મીડિયા પર પોસ્ટ કર્યો અને કહ્યું કે બાળકો માટે મા બાપ તેમની આખી દુનિયા હોય છે. કદાચ એટલા માટે જ મા બાપને ભગવાનનું બિરુદ આપવામાં આવે છે. પરંતુ મોટા થઈ જવા પર ઘણા બાળકોને માતા પિતા નકામા લાગવા લાગે છે અને એ જ કારણે અમુક બાળકો તેમને વૃદ્ધાશ્રમમાં મૂકી આવે છે. એમના વિશે પણ વિચાર કર્યા વગર જ ઘરમાંથી બહાર કાઢી મૂકે છે. આજે પણ એવી જ એક ઘટના ઘટી છે પાંસઠ વર્ષના સવિતાબેનની સાથે. તેમના પતિનું મૃત્યુ બાદ તેમના દીકરાઓએ પણ તેમને દર દરની ઠોકરો ખાવા પર મજબૂર કરી દેતા આખરે આવું ક્યાં સુધી ચાલતું જ રહેશે? ન્યૂઝ કવર કરીને અને તેમને સાંત્વના દઈને એનજીઓને સદસ્ય જતા રહે છે. સવિતાબેન વૃદ્ધાશ્રમમાં રહેતા એને ચાર પાંચ દિવસ જ થયા હતા કે તેમની પાસે આશ્રમના સંચાલક આવ્યા અને તેમને કહેવા લાગ્યા કે તમારો દીકરો અને વહુ તમને મળવા માટે આવ્યા છે. સવિતાબેન આ સાંભળીને ખૂબ જ હેરાન થયા, સાથે જ તેમના ચહેરા પર ખુશીના ભાવ આવી ગયા કે આખરે તેમના દીકરાઓના મનમાં તેમના પ્રત્યે ભાવ આવ્યો. પરંતુ જેવા જ તેઓ બહાર આવ્યા તેમણે જોયું કે પચીસ વર્ષનો એક યુવક પોતાની પત્ની સાથે તેમની રાહ જોઈને બેઠો હતો. તેને જોઈને સવિતાબેન નિરાશ થઈને પાછા જવા લાગ્યા, કેમ કે તેઓ તે છોકરાને ઓળખતા નહોતા. પરંતુ તે જ સમયે તેમણે પાછળથી અવાજ આવ્યો, સવિતા કાકી! આ અવાજ સાંભળીને તેમની હેરાનીનું ઠેકાણું ન રહ્યું, કેમ કે આ નામથી તો તેમને ફક્ત અમિત જ બોલાવતો હતો. અને પાછળ ફરીને જોયું જોવા લાગ્યા અને થોડી વાર સુધી જોતા જ રહ્યા. હા, તેને જોતા જ સવિતાબેનની આંખોમાં એક અજીબ ચમક આવી ગઈ કે તું મોટો થઈ ગયો, તને નાનો હતો ત્યારે જ્યારે તને છેલ્લી વખત જોયો હતો. વાત એમ હતી કે અમિત એક અનાથ છોકરો હતો, જેની આગળ પાછળ કોઈ હતું જ નહીં.
તેની હાલ દયા ખાઈને સવિતાબેન અને એમના પતિએ તેને પોતાની દૂધની ડેરીમાં કામ આપ્યું હતું અને સાથે સાથે તેનો ભણવાનો અને પાલન પોષણનો ખર્ચ કરતા હતા. પરંતુ જ્યારે સવિતાબેનના દીકરાઓએ કાર્યભાર સંભાળ્યો ત્યારે ભગાડીને ત્યાંથી તેને કાઢી મૂક્યો હતો. કોઈએ તેમની વાત સાંભળી નહીં અને આજે અમિતને આટલા વર્ષો પછી પોતાની સામે જોઈને એમનું ખુશીનું ઠેકાણું ન રહ્યું. અને કાકી, તમે મને ના ઓળખ્યો? એટલું કહીને અમિત આગળ આવીને તેમના પગે લાગ્યો અને તેમને પોતાના ગળે લગાડી દીધો અને ખૂબ જ પ્રેમથી હાથ ફેરવ્યો. તેમની આંખોમાંથી તો જાણે ગંગા જમના જ વહી નીકળી. અમિતે કહ્યું અને તે બંને ઘણા બધા આશીર્વાદ આપે. અમિત બોલ્યો, કાકી, કાલે તમારા સમાચાર જોયા એટલે પોતાની જાતને રોકી ન શક્યો. જે લોકોની મા હોય છે ને તે લોકોને માની કદર નથી હોતી અને હું અનાથ માનો પ્રેમ મેળવવા માટે આજ સુધી તરસી રહ્યો છું. ચાલો, હું અને તમારી વહુ તમને લેવા આવ્યા છીએ. હવે તમારે અમારી સાથે આવવાનું છે. અમારા ઘર પર રહેશો ને? માં, બેટા, હું તારી સાથે કઈ રીતે રહી શકું? હું ખૂબ જ ખુશ છું. કોઈના ઉપર બોજ બનવા નથી માગતી. જિંદગીમાં જેટલા દિવસો બચ્યા છે અહીં રહીને પૂરા કરીશ. અરે કાકી, નાનપણમાં તમે મને જે પ્રેમ અને આશરો આપ્યો છે ને તે પ્રેમને હું કઈ રીતે ભૂલી શકું? ઉપકાર જ હતો મારા ઉપર કે આજે હું એક મોટી મલ્ટીનેશનલ કંપનીમાં મેનેજરના પદ ઉપર કાર્યરત છું અને આજે હું તમારી કંઈ પણ વાત નથી સાંભળવાનો. તમારે અમારી સાથે ચાલવું જ પડશે. એવું કહેતો અમિત સવિતાબેનનો હાથ પકડીને પોતાની તરફ ખેંચવા લાગ્યો. સવિતાબેનના આંખોમાંથી આંસુ આવી ગયા. ત્યારે અમિતની પત્નીએ કહ્યું, જો તમે અમારી સાથે ચાલશો તો અમને માનો પ્રેમ મળી જશે અને અમારા દીકરાને દાદીની છાયા. પછી અમિત સવિતાબેનના પગમાં પડી ગયો અને બોલ્યો, કાકી, આટલા ઉપકાર કર્યા છે તો તમે અમારા ઉપર આ એક વધારે ઉપકાર કરી દો. સાથે ચાલવા માટે ના ના કહો. અને તેની પત્નીને આવી રીતે આજીજી કરતા જોઈને સવિતાબેનની આંખોમાંથી હરખના આંસુ આવી ગયા. તે બંનેને પોતાના ગળે લગાડીને તેઓ ખૂબ રડ્યા અને તેમની સાથે જવા માટે તૈયાર થઈ ગયા. આજે અમિતને પોતાની મા મળી ગઈ અને સવિતાબેનને પરિવારનો સાથ. આ સંબંધ અનોખો જરૂર હતો, પરંતુ ખૂબ જ અનમોલ હતો. માતા પિતાને વિડંબના છે કે જે બાળકો માટે તેઓ આખું જીવન ખપાવી દે છે ને.
ઉંમરના છેલ્લા પડાવ પર બાળકો જ તેમનું પાલન પોષણ કરવાથી હાથ પાછળ ખેંચી લે છે. દીકરાઓ આલીશાન બંગલાઓમાં રહે છે, પરંતુ વૃદ્ધ મા બાપ માટે તે બંગલામાં જગ્યા નથી હોતી. જીવનના અંતિમ પડાવ પર પહોંચીને મા પોતાને બદનસીબ અનુભવે છે, કેમ કે જે માતા પિતાએ પોતાના બાળકોને મોટા કરીને કાબિલ બનાવ્યા, બાળકો આજના જમાનામાં વૃદ્ધ મા બાપને બોજ સમજવા લાગે છે. લોકો કહે છે કે કોઈ એકના જતા રહેવાથી જિંદગી નથી જતી, પરંતુ એ કોઈ નથી જાણતા કે લાખો મળી જવા છતાં પણ તે માની કમી ક્યારેય પણ પૂરી નથી થઈ શકતી. તો મિત્રો, આજની વાર્તા કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો વાર્તા ગમી હોય તો લાઈક કરીને વધુમાં વધુ શેર કરજો અને આવી જ વાર્તા સાંભળવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.